નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભારતીય ક્રિકેટ ટીમના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહે છવ્વીસ જાન્યુઆરીએ અમદાવાદમાં કોલ્ડપ્લેના કોન્સર્ટમાં ભાગ લીધો હતો. પીઠની ઈજાના કારણે ટીમની બહાર રહેલો બુમરાહ કોન્સર્ટમાં ખૂબ જ મસ્તી કરતો જોવા મળ્યો હતો. જ્યારે કોલ્ડપ્લેના લીડ સિંગર ક્રિસ માર્ટિને બુમરાહનું નામ ઓડિયન્સમાં લીધું ત્યારે ચાહકોનો જોશ જોવા જેવો હતો. બ્રિટિશ બેન્ડે ભારતીય ફાસ્ટ બોલર માટે કેટલીક લાઈનો પણ ગાઈ હતી. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કોન્સર્ટમાં બ્રિટિશ બેન્ડે ભારતીય ફાસ્ટ બોલરનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને તેના માટે કેટલીક લાઈનો ગાઈ. બેન્ડે મજાકમાં કહ્યું કે તમે જ્યારે એક બાદ એક ઇંગ્લેન્ડની વિકેટ લો છો ત્યારે અમને ગમતું નથી. કોલ્ડપ્લે કોન્સર્ટમાં તેમના લીડ સિંગરે ગાયું, "ઓ જસપ્રીત બુમરાહ, મારા ભાઈ, ક્રિકેટ જગતમાં સૌથી શ્રેષ્ઠ બોલર, ઇંગ્લેન્ડ સામે એક પછી એક તમારી વિકેટ જોઈને અમને મજા નથી આવતી." રવિવારે પૂર્વ બીજેપી ધારાસભ્ય પ્રણવસિંહ ચેમ્પિયને ઉત્તરાખંડના હરિદ્વારમાં ખાનપુર સીટથી અપક્ષ ધારાસભ્ય ઉમેશ કુમારની ઓફિસ પર લગભગ પચાસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બંને વચ્ચે ચૂંટણી અદાવત હોવાનું કહેવાય છે. શનિવારે સોશિયલ મીડિયા પર ચર્ચા ચાલી હતી. બંનેએ એકબીજા સામે અભદ્ર ટિપ્પણી પણ કરી હતી. રવિવારે પૂર્વ ધારાસભ્ય પ્રણવસિંહ ત્રણ વાહનોમાં તેમના સમર્થકો સાથે ઉમેશ કુમારની ઓફિસ પહોંચ્યા. બહારથી તેઓ ધારાસભ્યને બહાર આવવા માટે પડકારવા લાગ્યા. જ્યારે તેઓ બહાર ન આવ્યા તો તેઓએ પહેલા ત્યાં હાજર કાર્યકરોને માર માર્યો અને પછી અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યો. ઓફિસમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. પ્રણવસિંહે પોતે તેનો વિડીયો પોતાના ફેસબુક એકાઉન્ટ પર શેર કર્યો છે. હુમલા સમયે ઉમેશ કુમાર ઓફિસમાં હાજર હતા. પોલીસ આવતાની સાથે જ ઉમેશ કુમાર ઓફિસની બહાર આવ્યા અને પ્રણવને મારવા દોડ્યા. પોલીસ કર્મીઓએ તેમને રોક્યા. આ દરમિયાન પ્રણવ પણ આક્રમક જોવા મળ્યા હતા.